ભુરિયા, મજા ધંધા વિનાના બાપને હાવ આપણે આમ તો લુખા થઈ ગયા હો.
હમ તે ધંધા વિનાનો બાપુ લુખા જ થઈ જાય ને, ક્યાંક ધંધો હાલે તો પૈસા હોય, નકર આપણે શું હોય બેહવાનું હમણાં.
એક કામ કરી દે, માવો હોય તો તે કાદો ખવરાય.
વાહ વાહ વાહ, મોઢામાં ડટો સડાયેલો છે ને મારી પાસે માંગે. આ હા સે સે કાંઈ
તે જ મને સુખો ભેગો થયો તેને ખવરાયો તો એટલે મેં ખાધો.
આ તે અહીંયા સવારનો નથી જીડ્યો, ઈમણામ બેઠો હો.
તે હાલ આપણે આમ હાલ્યા જાય, કોઈક ભેગો થાય છે ને તો તારે જ થઈ જાય માવાનું ભલામણા.
હાય હાય, પેલા માણા ને સોદા સવારનો એવો થયો હે ને તું એની વાત જવા દે.
એટલે ટીડા, તું કૂતરા ઘોડે કેમ ખાસ?
ક્યાં કૂતરા ઘોડે ખાવું? હરવે હરવે તો ખાઉં છું.
મેં હજી આ ઠેલીમાંથી ત્રણ ખાધા હતા, આખી ઠેલી ખૂટવા દીધી ટીડા.
હરવે હરવે ખાવ ને મને તીખું વધારે લાગે છે, એટલે ઉતાવળથી ખાવું.
આમ જો ટીડા, ગરીબ હોય ને એ આમ તો ખાવાના કૂતરા જ હોય.
એ કૂતરો કોને બોલ્યો?
એ તને કહું ને તાર બાપાને કહું, એ કોઈ તો પૈસા દેવા નહીં અને નિરાંતે ખાતી ન હો કૂતરા જેવા.
પાછો મને કૂતરો કર્યો?
તારી જાતના
આ તને કહી દઉં.
ભુરિયા, એમ કહો તો કોઈ નથી દેખાતું માજુ.
હા હો,
ભુરિયા, ઓલા બે કેમ બાજે તારા બાપ?
થોડ થોડ
ઓય ઓય, બાજુમાં બાજુમાં
લા મૂકી દે, લા રવા દે, લા બાદમાં, લા રેવા દે, રેવા દે, રેવા દે.
એટલે બાજુમાં. આ ભુરિયા, એને કાઢ બેક, કાઢ મેક, આમ કાઢી મેક.
હે ભાઈ, તું તારા ઘીરે વયો જા, હાલ બાજા કણાવ.
એટલે પણ ભુરિયા,
હા, શેઠના છોકરાની સાતી લાલ સોર કરી નાખી ઓલે, શું ધબા માર્યા તા?
તારો ડો માથે ચડી ગયો કૂતરા ઘોડે.
હે
તે પણ ભાઈ બાજા શું કામ?
અમે બે અહીં બેઠા હતા, મા બાપાએ મને પચાસ રૂપિયા આપ્યા ને તે દુકાને ભાગ લીધો.
હા હા,
હા,
તે બે બેઠા બેઠા ખાતા હતા. તે મેં કીધું એટલે હરવે ખા ને, એટલો બધો ઝડપી હું કામ ખા? તો એમાં મારો દીકરો ખારો થઈ ગયો. લે,
તે પણ આવાને ભાઈ બંધ ન રખાય, રખાય ભુરિયા?
તાય શું ભલા માણા,
હવે એને કોઈ દી ભાઈબંધ જ ન રાખો, એને ભાઈબંધી મૂકી દેવી છે.
એટલે એવું નહીં હોય, એ આઈને પૈસા નહીં લાયો હોય અને ઈ લાયો હોય છે ને આ વધારે ખાતો હોય છે, ઈમાં બાઈજા હોય.
થઈ હા, તો તો કઈક એવું જ હશે.
હા
એટલે એવું નથી, અત્યારે લેવું મારા બાપા પાસે પાંચસો રૂપિયા અત્યારે.
ભરિયા નો દે.
નો દે નો દે.
શેઠ નો દે.
હા, અમને શેઠ ની ખબર હે.
હા હા ખબર હે, શેઠ નો દે.
તમે આયા ના ગયો, હમણાં લઈને આવું પાંચસો રૂપિયા.
હા,
એટલે નહીં દે, ફોટો પડી.
દે તેમ આયા ના ચાય જાતા જ નહીં.
એટલે ભરિયા દીશે. તારે માવાનું કામ થઈ ગયું.
આપણે માવાનું થઈ ગયું
હમણાં આવવાનું જોજે, ગમે એમ કરીને બાપા પાસે લઈને.
એમ.
હા આપણે બે સાહેબ બે.
હરિઓમ ગણેશાય, હરિઓમ હરિઓમ ગણેશાય, હરિઓમ ગણેશાય, જય હરિઓમ.
બાપા પાંચસો રૂપિયા જો, પાંચસો રૂપિયા જો મને.
હજી તો હમણાં જ પૈસા લઈને ગયો, બધા ક્યાં બે ક્યાં?
એ તો ખૂટી રહ્યા. તમે પાંચસો રૂપિયા દો, મારા આબરૂ નો સવાલ છે.
આપણે એવા પાંચસો રૂપિયા આટલું આબરૂ જાતી હોય ને તો જાવા દેવાય.
બાપા તમને કીધું ને પાંચસો રૂપિયા દો.
એ તને પાંચસો રૂપિયા તો દઉં, પણ આ બધું કોને તું કોને હારે બાજી લાયો?
કોઈ જ નહીં બાપા, તમે પાંચસો રૂપિયા દો ને મને.
હું કરવા હે તાર પાંચસો રૂપિયા ને?
ભાઈબંધને પાર્ટી આપવાની છે.
અરે બટા, આપણે કોઈ પાર્ટી હોય પાંચસો રૂપિયામાં તો આપણે એક મહિનો વયો જાય.
બાપા તમે પાંચસો રૂપિયા દેવાના છે કે નથી દેવાના?
બટા એવી પાર્ટી કરવા આપણે પાંચસો રૂપિયા નથી દેવા થતા હો. હા ઉભો રે બટા, ઉભો રે.
બાપા પાંચસો રૂપિયા આપો, હોક મરી જાવ એમ કુદીન.
એ આમ હેઠો ઉતાર દઉં છું.
હાસુ કયો ને કાંઈ ટેકડો મારી જાઉં.
એ હા હેઠો આય, દઉં પાંચસો તને. અને પાંચસો રૂપિયાની ના પાડી તા તો ધાબા ઉપર સીડ્યો. અત્યારના છોકરાને કઈ કહેવાય નહીં.
મારા દીકરાના ભુજિયોની કેવા તૈયાર, મને ઝાલી રાખ્યો અને મને માર ખવડાવ્યો શેઠના છોકરા પાસે. પણ લાય શેઠને કહી દેવું છે કે તારા છોકરાને ઘરમાં રાખજે ને ટાંટિયા મળી નાખીશ.
બોલો મારા બાપા પાસે પાંચસો રૂપિયા માંગ્યા ને તો નો આપ્યા. હમણાં ગામમાં મારી આબરૂ ન હોય તો મારા ભાઈબંધ પાસે, એટલે જ આ બધું કરવું પડ્યું.
ભરિયા આ તો મારો દીકરો ઓલું શેઠનું છોકરું જોઈ ને રહ્યું, એ નું આવ્યું, પૈસા નું આવ્યા, આ તારા માવાનું ટેળ્યું એવું થયું.
હા, તે તારો હગો શેઠ છે જ શીકણો, ઈ પૈસા આપે તો ઓલો લઈને આવે ને.
એ વાત તારી હાસી આમ તો. આયો આયો આયો.
આપ્યા ને મારા બાપા, આપ્યા ને પૈસા?
ભૂરી આપ્યા હો, મજા આવો.
એ આપે જ ને, હું મારા બાપાનો એક ને એક છોકરો છું. હું કહું ને એમ મારા બાપા કરે, મને કોઈ દી કઈ વસ્તુની ના જ ન પાડે.
આ એવા ખોટા ફાંકા મારમાં ફાંકા મારમાં હો. માજો કે હું કવ એમ કરે લે.
તમને મારા ઉપર વિશ્વાસ ના આવતો આ પાંચસો રૂપિયા લઈને બતાવી દીધા કે ન બતાવી દીધા?
એમ નહીં, એક કામ કર, હાલ હજી પાંચસો પાંચસો શરત માર અને હજી તું તાર બાપા પાસે પાંચસો રૂપિયા લઈ આવી દે, એમ હાસુ માની કે તાર બાપા રહ્યા ને તારું કીધું કરે લે.
હા હાલ માર સરસ,
આમ જો હારી જશે પાંચસો દીશું નહીં પછી નો કહેતો.
એ કાંઈ વાંધો નહીં.
આ તો જા હાલ લઈ આવી દે, જા બીજા પાંચસો લઈ આવી દે.
આ એના બે આવું જ છું લઈ.
હા હા જા જા. ભુરિયા હવે તારો બાપુ આપણે આવવું હોય તો આવે, ન આવવું હોય તો કાંઈ નહીં, આપણે પાંચસો થઈ ગયું બરોબર.
હા, પાંચસો નથી.
હાલ હવે આપણે હાલ્યા જઈએ અને એ આપણને શું કરી લેવાનો હતો.
હાલ કઈ નહીં.
હા શેઠ, આ તારા પૈસા ની હવે તારી પાસે રાખજે. તારા છોકરાને સમજાઈ દેજે, ઓલા ભૂરિયાની વાદે સડો મયડીને મૂકી દઈશ.
અરે બાપા, કાં બાજુનું થયું કા?
મને કૂતરો કીધો, મારા બાપને કૂતરો કીધો, પછી બાજવાનું ન થાય.
અરે બટા, તને કૂતરો કીધું એમાં આપણે કૂતરા થઈ જાય હશે હવે.
સમજાઈ દીજે, મયડીને મૂકી દઈશ નકર તારા છોકરાને.
એ કાંઈ વાંધો નહીં, હવે તને કૂતરો નહીં કે અને તાર બાપાને નહીં કે, હું સમજાઈ દઈશ હો.
તો વાંધો નહીં.
પણ મારો દીકરો હમણાં આવ્યો તો ને એ આની હારે જ બાજીને આવ્યો લાગે. પણ કાંઈ વાંધો નહીં, આજ ઘરે આવવા દે. પાંચસો રૂપિયા લઈને ગયો ને આ ભૂરિયાને એના જ કંઈક કામમાં હોય. આ છોકરા એ તો છે ને મારી ગાણી કરી નાખીશ. આજ આવવા દે. આવ્યો.
પપ્પા પપ્પા પાંચસો રૂપિયા જો ને.
અરે ભલામણા, આજે તું હમણાં જ પાંચસો રૂપિયા લઈને ગયો ને પાછા પાંચસો માંગેશ?
પપ્પા એ તો ખૂટી રહ્યા.
એ નથી દેવા.
ના પપ્પા પાંચસો રૂપિયા દો ને.
એટલે એક વાર કીધું નથી દેવાના, નથી દેવાના, નથી દેવાના.
નથી દેવા?
ના,
જો જો નથી દેવા ને. જો ચોક મરી જાવ, જો ચોક નહીં.
ઊભો રે તો, ઊભો રે તું,
આ લાવો લાવો.
ઊભો રે, તને પાંચસો રૂપિયા દઉં. પાંચસો રૂપિયા દે છે ને?
ના બાપુ નથી જોતા. બાય બાપા, બાપા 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 બાપા, નથી જોતા, નથી જોતા,
મારા બેટાને હમણાં જ પાંચસો દીધા હતા, પાછો પાંચસો જઈ છે.
નથી જોતા, નથી જોતા.
હાલા બેઠો, ઉતર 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 ઉતર, હાલ હાલ હાલ.